મિત્રો, આ છે 7,000 રૂપિયાની કિંમતનો પ્રીમા કંપનીનો 5.75 ફૂટની હાઇટ વાળો ડબલ લોક સિસ્ટમ વાળો પ્લાસ્ટિકનો કબાટ. આના જે પાર્ટ છે ને મિત્રો, એ આ પ્રકારના બે બોક્સની અંદર પેક આવે છે. આપણે ઘરે આને ઇન્સ્ટોલ કરવા પડે. મિત્રો, આ કબાટ ડ્યુઅલ ટોન કલર કોમ્બિનેશન સાથે આવે છે અને લુકમાં એટ્રેક્ટિવ છે. આગળની બાજુ ચાર હેન્ડલ તમને ટોટલ દેખાવાના છે અને બે લોક સિસ્ટમ છે. અહીંયા ચાવી આપેલી છે અને આપણે ઓપન કરીએ એટલે ઇનસાઇડ આપણે ચાર સેલ્ફ મળવાના છે, એટલે કે પાંચ ખાના તમે યુઝ કરી શકવાના છો. તમારી જરૂરિયાત મુજબ તમે ખાનાની સાઇઝ નક્કી કરી શકો છો. હાઇટ એડજસ્ટેબલ સેલ્ફ છે. આની ઊંડાઈ જોઈએ તો 13 ઇંચની આસપાસ મળે છે. કબાટમાં ઉપર અને નીચે સ્ટોપર આપેલી છે, તો લોક પણ આરામથી તમે આને કરી શકવાના છો. મિત્રો, આ ફ્રન્ટ લુક હતો. આ છે સાઈડ લુક. લુકમાં ઘણો બધો એટ્રેક્ટિવ છે કબાટ. આ છે બેક લુક. એટલે આ પ્રકારનો મિત્રો લુક આપેલો છે અને સાથે સાથે આ વેઇટમાં ઘણો બધો હળવો છે, એટલે કે લાઇટ વેઇટ કબાટ છે. તમે એક વ્યક્તિ પણ આને આરામથી આ રીતના ઉપાડી એક જગ્યાએથી બીજી જગ્યાએ તમારે લઈ જવું હોય તો તમે આને લઈ જઈ શકો છો. લાઇટ વેઇટ છે. મિત્રો, આ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી એઝ કમ્પેર ટુ લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. આને તમે મલ્ટીપર્પઝ રીતના યુઝ કરી શકવાના છો. ઘર હોય, ઓફિસ હોય, સ્કૂલ હોય, કિચન હોય કે પછી ઓફિસ હોય, કપડાં રાખવા હોય, બુક્સ રાખવી હોય, બૂટ ચંપલ રાખવા હોય, મલ્ટીપર્પઝ રીતના તમે આને યુઝ કરી શકો. મિત્રો, આની ઊંચાઈ જોઈએ તો 68.75 ઇંચની છે. આની પહોળાઈ જોઈએ તો 25.50 ઇંચની છે અને ઊંડાઈ જોઈએ તો 14.75 ઇંચની છે.